Good morning મિત્રો, જય માતાજી, જય જીવણ બાપા. મિત્રો, આજે આપણે સનેડો હાંકવા જવાનું છે અને આજ કળિયું હાંકવાનું છે અને હાથી હાંકવાનું છે. મિત્રો, વીડિયો બન્યા રહેજો. આજ તો દીકુબેન આવે છે, જો ભાગ લઈને વી આવે છે. આજ ગુરુ પૂનમ છે એટલે
આને કેમ મેકું?
મિલ દો, નાખ દેવામાં બધું નાખે છે. તમારે આવું હે શું કામ
રમવું ને માટીથી.
રમવા આવવાના છે? સુરતીબેન વાડી આવી ગયા છે સનેડા માથે. હવે ક્યાં જવાનું? મા પાણી તમારો ભાગ તો લેતા જાઓ, ભલે રહ્યો, હું ત્યાં સનેડો આવશે. હાલો જાઓ. સુરતીબેન જાય છે મા પાણી.
કપાસમાં મિત્રો સનેડો હકાઈ ગયો છે, હવે કળિયું હાંકવાનું બાકી છે.
દીકુબેન હોઈ ગયા, જો થાકી ગયા છે એટલે. સુરતીબેન ક્યાં ગયા દેખાય? કેમ હોઈ ગયા? થાકી ગયા? સનેડા વાયણે બેઠા હતા. ફાઇનલ મિત્રો ઘરે વી આવ્યા, પાડી ગયા હતા ને સનેડો આપણે સાયા મેલ દીધો છે ચોરીયો લીમડાના ચાયરામાં પીર મંદિરે. અને દીકુબેન આવ્યા સારો હે. હવે બપોર પછી ન આવે. મિત્રો, સા લઈને જવું છે, સનેડો ચાલુ કરી દઈ. હાલો મિત્રો, અત્યારે આપણે માંડવી આટલી હકાઈ ગઈ છે,
અરે
આટલા સા બાકી છે, ગાળો બદલાવીને હાંકવાનું છે.
અરે આની અંદર હું આની અંદર આખું આ વખડું આખું ઊભું છે.
અત્યારે બીડી બીડી બાપુજી પી લે.
હા, તું કહેતો છે ને.
ફાઇનલ મિત્રો, આપણે આ હાથી હકાઈ ગયું મસ્ત મજાનું ને હવે ઘરે જઈએ. આજ ગુરુ પૂનમ છે એટલે, અને મારી માના ને એને અપ્પા છે, બાપુજીને. દી છ વાગ્યા છે. હવે બધી વગી લઈ, બોટલ બોટલ બધું લઈ લઈ પાણી પીવાના આપણે કેરબોન. જો મસ્ત મજાનું જો ખેતર થઈ ગયું ચોખ્ખું એકદમ. ફાઇનલી મિત્રો, વાડીએથી બી આવ્યા. માને આજ અપ્પા છે, માન બાપુજીને ગુરુ પૂનમ રહ્યા છે. કાનું વહેલા રાજ રોટલા કર્યા છે, શાકના રોટલી. હા કાનો, શાનું શાક કર્યું? હે, રીંગણા બટેકા. હાલો મિત્રો, અત્યારે બાપુજી ને એમના ગુરુને દીવાગર દીવા અગરબત્તી કરે છે.
અહીંયા દીવડો
એના ગુરુ જીવન દાદા હતા. અને આજ ગુરુ પૂનમ છે એટલે મારા માના ગુરુ છે નાથીરામ.
ફોટો નથી.
નાથીમાનો ફોટો નથી. આવા કંઈક ગુરુ છે સોહલિયા, જીવણભાઈ રૂપાભાઈ સોહલિયા. સૌને જય ગુરુ દેવ.